નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump હવે ભારતીય નાગરિકો સહિત જેટલા પણ વિદેશી નાગરિકો અમેરિકામાં વસે છે અને અમેરિકામાં સખત પરિશ્રમથી કમાય છે એની પર છે ને જજિયા વેરો નાખવા માંગે છે. હવે તમને નવાઈ લાગશે કે જજિયા વેરો એટલે શું? નવી પેઢીના લોકોને કદાચ ખબર નહીં હોય. ઔરંગઝેબના જમાનામાં જે લોકો ઇસ્લામ ધર્મ ન પાળતા હોય અને મુગલ શાસનમાં રહેતા હોય એ લોકોની ઉપર જજિયા વેરો લાગતો. એમ ડોનાલ્ડ ટ્રમ્પે હવે નવો ફતવો બહાર પાડ્યો છે. એમણે કહ્યું છે કે અમેરિકામાં વસતા પણ અમેરિકી નાગરિકો ન હોય એવા લોકો જે કંઈ કમાય અને પોતાના માદરે વતનમાં એ રકમ મોકલવા માંગતા હોય તો એની પર એમણે કોઈ પણ ઓફિશિયલ લેજિટિમેટ ચેનલ દ્વારા એ જો ડોલર કે રૂપિયા મોકલે તો એની પર એમને પાંચ ટકા ટેક્સ અમેરિકન ટેક્સ માળખામાં ચૂકવવો પડશે. એનો અર્થ એ કે અમેરિકામાં એચ વન બી વિઝા પર કે એલ વન બી વિઝા પર કે ગ્રીન કાર્ડ ધારક જે અમેરિકામાં રહે છે અને અમેરિકન સિટીઝનશીપ નથી લીધી એવી વ્યક્તિ પોતાના વતનમાં પોતાના ભાઈ બહેનને ભણાવવા માટે, સંતાનો કે પત્નીના ભરણ પોષણ માટે કે મા બાપને તબીબી સારવાર માટે કે રહન સહન માટે જો જે કંઈ રકમ મોકલશે એની પર અમેરિકી સરકાર પાંચ ટકા ટેક્સ વસૂલશે. અને જો આ ટેક્સમાંથી બચવું હોય તો સમયસર એ શું કરવું જોઈએ એ અંગેની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, વિના મૂલ્યે પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન સમયસર મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, એવું લાગે છે કે આ Donald Trump છે ને એની ટેરિફ લેવાની ભૂખ કદાચ સંતોષાતી જ નથી. પહેલાં એમણે રેસિપ્રોકલ ટેરિફ નાખી, બેસિક ટેરિફ નાખી, દસ ટકા ટેરિફ દુનિયાના તમામ દેશો પર નાખી દીધી. એને એવું લાગે છે કે દુનિયાના તમામ દેશોએ અમેરિકાને અત્યાર સુધી લૂંટી જ લીધું છે, એટલે હવે એમ કે મારે અમેરિકન લોકોને સુખી બનાવવા છે. અમેરિકી લોકો સુખી થાય, વધુ ને વધુ સુખી થાય, ઉત્તરોત્તર સુખી થાય, આપને સૌની શુભકામના. પણ Donald Trump એવું કહે છે કે મેં મારા ચૂંટણી પ્રચારમાં my America great America બનાવતી વખતે લોકોને વચન આપ્યું હતું કે હું તમારું ટેક્સ સ્ટ્રક્ચર જે છે એમાં સુધારા લાવીશ અને અમેરિકન્સને ઝીરો ટેક્સ પર લઈ જઈશ. હવે એના માટે એમણે એક નવી ટેક્સ પોલિસી લાવી રહ્યા છે, જે બારમી મેથી બારમી મેનું જે એમણે જે ટેક્સ પ્રપોઝલ આપી છે એમાં એમણે ઇન્ટ્રોડ્યુસ કરી છે ત્રણસો સત્તાવીસ નંબરના પાના પર. હવે રિપબ્લિકન ની એક ફિલોસોફી છે કે જેટલા પણ નોન રેસિડેન્ટ ઇન્ડિયન્સ, આ માત્ર ઇન્ડિયન્સ માટે નથી, દરેક વ્યક્તિ કે જે અમેરિકામાં રહેતી વિદેશી નાગરિક હોય, અને અમેરિકા એ તો મેલ્ટિંગ પોટ છે કે જ્યાં દુનિયાભરના લોકો આવીને વસે છે, એ તમામ લોકો જે છે એ જે કંઈ સખત પરિશ્રમથી કમાય એની પર અત્યાર સુધી અમેરિકામાં કોઈ Tax લાગતો નહોતો ને એ લોકો પોતાના માદરે વતનમાં રકમ મોકલી શકતા હતા, જેને આપણે Remittance કહીએ છીએ. હવે અમેરિકન સરકાર જે નવો કાયદો લાવી રહી છે એ કાયદા અનુસાર તમારે પાંચ ટકા રકમ લેજિટિમેટ ચેનલ થ્રુ અમેરિકી Tax માળખામાં જમા કરાવવી પડશે. એનો અર્થ એ કે માત્ર ભારતીયો નહીં, દુનિયાભરના જેટલા પણ વિદેશી નાગરિકો અમેરિકામાં રહે છે એની પાસેથી Donald Trump જે છે એ કટ કરીને અબજો ડોલર અમેરિકન ટ્રેઝરીમાં નાખવા માંગે છે અને ભારતીયો સહિત દુનિયાભરના જેટલા વિદેશી નાગરિકો અમેરિકામાં રહે છે એની પર એક રીતે આ પરોક્ષ Tax નાખવા માંગે છે. હવે ભારતનું ઉદાહરણ આપું તો મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ, એટલે કે આપણું જે વિદેશ મંત્રાલય છે, એના સત્તાવાર આંકડા અનુસાર અમેરિકામાં પિસ્તાલીસ લાખથી વધુ ભારતીયો સત્તાવાર રીતે H one B visa, L one visa એટલે કે ટેમ્પરરી વર્ક પરમિટ હોય અથવા તો ગ્રીન કાર્ડ હોય પરંતુ અમેરિકામાં સિટીઝનશીપ ન ધરાવતા હોય, એવા લોકો ત્યાં જે કંઈ કમાય છે એ ભારતમાં Remittance રૂપે મોકલે છે. હું આમાં બિન અધિકૃત અથવા તો જે લોકો પાસે સિટીઝનશીપ નથી સિટીઝનશીપ નથી એની તો આપણે વાત નથી કરતા, પણ જે લોકોને અમેરિકામાં રહેવા માટે એચ વન બી વિઝા કે જે વિધિવત વિઝા હોય નથી અને અમેરિકામાં ગેરકાયદે રહે છે એ લોકોની વાત નથી કરતો, પરંતુ જે લોકો વિધિવત અમેરિકામાં બાકાયદા એચ વન બી વિઝા કે એલ વન કે ગ્રીન કાર્ડ ધારકો છે અને ત્યાંથી કમાઈને જે Remittance અહીંયા ઓફિશિયલ ચેનલમાં મોકલે છે એની વાત કરું તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના આંકડા અનુસાર બે હજાર ત્રેવીસ અને ચોવીસના વર્ષમાં ભારતને એકસો અઢાર પોઈન્ટ સાત બિલિયન ડોલરની આવક માત્ર આ રેમિટન્સથી થઈ હતી અને એમાં સૌથી વધુ Remittance જેને કહી શકાય એ અમેરિકાથી મળે છે, લગભગ અઠ્ઠાવીસ ટકા જેટલું. બાકીનું પછી દુબઈ ને અબુધાબી ને એ બધા દેશોમાંથી આવે છે. અઠ્ઠાવીસ ટકા એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસનું નાણાકીય વર્ષ છે એમાં બત્રીસ બિલિયન ડોલર, આ બત્રીસ બિલિયન ડોલર એટલે બે લાખ બોતેર હજાર કરોડ રૂપિયા વિદેશ એટલે કે અમેરિકામાં વસતા ભારતીયોએ ભારતમાં મોકલ્યું હતું એવું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કહે છે. હવે એની પર Donald Trump સાહેબ પાંચ ટકા જે Tax લેવા માંગે છે, એનો અર્થ એ કે એક પોઈન્ટ છ બિલિયન ડોલર જે છે એ Tax ભારતીયો પર, જે અમેરિકામાં વસતા ભારતીયો છે એ લોકોએ ચૂકવવો પડે. એનો અર્થ એ કે તેર હજાર ને છસો કરોડ રૂપિયા જે છે એ અમેરિકન ટ્રેઝરીમાં જશે અને ભારતને એટલું નુકસાન થશે. હવે આ કાયદો અમલમાં ક્યારથી આવશે? મારી માહિતી એવી છે કે અમેરિકન રિપબ્લિકન પાર્ટી જે છે એ મેમોરિયલ ડે, એટલે કે છવ્વીસમી મેના રોજ અથવા તો છવ્વીસમી મે પહેલાં આ કાયદો પસાર કરવા ઈચ્છે છે. અને આ કાયદો જે છે એ ત્યાં પસાર થાય પછી એ સેનેટમાં જાય અને સેનેટમાં આ કાયદો પસાર થાય એટલે ચોથી જુલાઈએ અથવા ચોથી જુલાઈ પછી તરત આ કાયદો અમલમાં આવશે. અને જેવો આ કાયદો અમલમાં આવશે એટલે તરત જ એનું નોટિફિકેશન બધા જ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સને, મની ટ્રાન્સફર એજન્સીઝમાં જતું રહેશે. જે લોકોના NRI એકાઉન્ટ છે, એનઆરઓ એકાઉન્ટ છે કે ટ્રેડિશનલ બેંક સિસ્ટમથી જે લોકો ભારતમાં Remittance મોકલે છે, એ તમામ ચેનલને સૂચના મળી જશે. એટલે અમેરિકામાં વસતા ભારતીયો કે જે પોતે Tax પ્લાનિંગ કરવા માંગતા હોય અથવા તો Tax ફાઇલિંગ કરવા માંગતા હોય, પોતાની ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી બનાવવા ઈચ્છતા હોય અથવા તો ફ્યુચર લીગલ ઇસ્યુઝને સમજવા માંગતા હોય અથવા તો ફાઇનાન્શિયલ ક્લેરિટી લેવા માંગતા હોય, એ લોકોને તજજ્ઞો એવી સલાહ આપી રહ્યા છે કે ચોથી જુલાઈ પહેલાં તમે તમારા બજેટનું પ્લાનિંગ કરીને મેક્સિમમ અમાઉન્ટ રેમિટન્સનું જે છે એ ભારત મોકલી શકો છો, કારણ કે ચોથી જુલાઈ પહેલાં જે રકમ મોકલી હશે એના પર પશ્ચાતવર્તી અસરથી Remittance લાગશે નહીં એવું તજજ્ઞો કહી રહ્યા છે. અલબત્ત આ વાત હજુ કાયદા સ્વરૂપે આવી નથી, એટલે કાયદો બન્યો નથી, પરંતુ આ એક જેને કહી શકીએ ને લીગલ ડ્રાફ્ટ છે, દરખાસ્ત તૈયાર થઈ ગઈ છે. બારમી મેના રોજ એમણે આ પ્રપોઝલ આપી દીધી છે. એટલે અમેરિકામાં વસતા મિત્રો, તમારા માટે સહાનુભૂતિ છે, પણ Donald Trump સાહેબ તમને ટેક્સની નેટમાં લાવવા માંગે છે અને એ પહેલાં જો બચવું હોય તો ચોથી જુલાઈ પહેલાં તમારા Tax એક્સપર્ટને પૂછીને ભારતમાં Remittance કરશો તો તમને અને ભારતને બંનેને ફાયદો થશે. અલબત્ત આ વાત હજુ કાયદાકીય સ્વરૂપે આવતી નથી. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, રેમિટન્સનો આ જે કાયદો Donald Trump લાવ્યા છે એનાથી ભારતીયોને ખરેખર કેટલો ફટકો પડશે? આપની પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.